અન તારી થાપના કરાવું રે. એ થાપના કરાવું કોઈ સાત મને સોમવાર. અન એ મારવાળા મોધ મોરનું ઢોર વિયોણ્યું રે. એ ગાયો ભડચી માર ગોગા દીપો વાળી રે આજ. અન કોઈ ચિરાગ ઢોલી સપનો આયો રે. એ સપનો આયો માર મેલડી દીપો મારી કાળકા વાળો રે આ. હોનાના ડેકલાની જેડી વાગી, હોનાના ડેકલાની જેડી વાગી. એ ચૌદે ભુવન મો ડોલવા લાગી, ચૌદે ભુવન મો ડોલવા લાગી. એ ચૌદે ભુવન મો ડોલવા લાગી, ચૌદે ભુવન મો ડોલવા લાગી. હોનાના ડેકલાની જેડી વાગી. એ જેડી વાગીને નીંદર્યું જાગી, જેડી વાગીને નીંદર્યું જાગી. હોનાના ડેકલાની જેડી વાગી. મેલ મોતો મઢી બનાવું અમર કરજે કાયા રે, હું નહીં રાજા ગોપીચંદ.
એવા નથી વાદળ નથી કુંડળ ચોથી આયા રે. મેલમો તો મઢી બનાવું અમર કરજે પાયા રે, હું નહીં રાજા ગોપી સંગ. ઓ મારી જોગમાયા એ મારી ઉગમણા દેશની દીપો કે પાવળિયા બાપુ બાપુ મારી નેની દૌના ન્યોની એ વાગતા વાજો વાળી ઓ. એ મારી દીપોએ મન એકડો ભણાયો, એ મારી દીપોએ મન એકડો ભણાયો.
એકડો ભણાયો મન બગડો ગુંટાયો, એકડો ભણાયો મન બગડો ગુંટાયો. એ મારી નોની દૌની માતા એકડો ભણાયો. તારો મલક તારા કાયદામાં રાખજે. એ માર્ગ મેલો ન મા, માર્ગ મેલો, માર્ગ મેલો ન મા, માર્ગ મેલો. એ વન રાવણ નો માર્ગ રે મેલો.
ખરો મારી.
પણ એક દાડાનો સમય સંજોગ આવશે કે દીકરાની લાઈન ના લગાડે તમે માતા હોય ના કહેવાય.
બાપુ.
ખરું મારી.
હાચું.
પણ એ કોમ હું શેનબેન હુંપાની છું,
ખરું માં.
ખરું મારી.
આ માતા હુંપાની છું, શેજીન હુંપાની છું.
ખરું.
એ લઈ રો પેલા હું માતા શું બોલું છું?
ખરું માં. બાપુ. જબરું.
ખરું મારી.
મારો દીપોનો ભગવાન લાલજી એવું બોલે છે. શેડો જેટલો પડી ગયો તો પણ પૂરતી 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 હું માતા આવીશ.
ખરું મારી. હાચું મારી.
હું આવીશ પૂરતી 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 હું માતા આવીશ.
તે જ થયું મારી. હાચું માં. ખરું મારી.
પણ કહેતા તમે ભૂવો છો, હું માતા જેવું બોલું છું.
ખરું માં.
પણ દારૂ ઘરમાં ના ચાલતો લે, એવું માતા કહેતી જવું ચાલ.
ખરું મારી.
હોભળો.
સાંભળો.
બાપુ.
બાપુ બાપુ.
તું ભૂવો છે, હું માતા જેવું બોલું છું.
જબરું.
લાઈન ખાજો પણ.
એક દાડાનો સમય સંજોગ લાલભાઈ ફૂલભાઈ માતા ના કાઢેલું, માતા ના કહેવાય.
હાચું.
ખરું મારી.
તે કોઈના હાથમાં આવી નહીં લાલજી ભુવા.
નહીં. હાચું હાચું.
લાલ પાઘડીની ભાઈ ચોકણ ઘોડી કાઢી મને માતા ખબર છે લ્યા.
કમા.
હે
પ્રભુ મળી.
મારો પ્રભુ જબરો લાલજી ભુવા, તો એનો ઠેકોણ ચોકણ લાવું મને માતાને ખબર છે.
હાચું હાચું.
એ લાલજી ભુવા નાકા વાળો, હું માતા શું બોલું છું?
ખરું મારી.
જબરું.
ઓય નાકા વાળો અને નાકા વળોકમાં ગોળી કાઢી છું માતા કહું છું. લે કુંડી
ખરું મારી.
આવું નિશાન ના બતાવું હું માતા ના કહેવું લે.
બાપુ.
ખરું મારી.
એ લાલજી ભુવા કોણ તો ખોળી ખોળી મરી ગયા લે વસ્તી.
બાપુ મારી.
કોઈ કે ઝાપડી છે, કોઈ કે મેલડી છે,
હા, એવું કે.
હાચું.
પણ લાલજી ભુવા ચુડેલ પણ જબરી છે લ્યા.
હાચું હાચું હાચું.
એ લાલ પાઘડી છે એને વણઝારાને કોતો ખરી, ભરવારાને કોતો ખરી.
ખરી ખરી.
અરે.
હું માતા એવું કહું છું લ્યા.
હાચું.
તે લાલજી ભુવા હું માતા એવું બોલું લ્યા.
હાચું હાચું માં.
તે તારા મઢ સુધી આવે લે એરી.
હાચું હાચું.
કેટલા આવે? તારા લેબડા સુધી આવે, નીચે પાછી વળે લે.
મઢું દેવા. ખરું ખરું મારી.
આગળ જતી ને એવું માતા કહું છું લે, ડાળો ભાગતી ભાગતી આવે એવું માતા કહું છું.
નહીં. હાચું હાચું.
તારા દીકરો ભગવાન એવું પાડી ગયા.
ઓવા ઓવા મારી.
તે આ વાડી બંધુ જેટલો એને અકલ લાગતો છે એ આ બે ત્રણ બખો પડાવે લ્યા.
ઓય ડાળો ધબ ધબ આગે નહીં. હાચું.
ખરું મારી.
તે ચુડેલને મેં બોધીને રાખી હતી. હું માતા છે એવું બોલું છું.
જબરું માડી.
એ તો ભુવા
બાપુ.
લાલજી ઇતિહાસ વાપરેલો તો કોઈ મને માતા ના ઓપડે ના પાડજો લ્યા.
હા માં માં. ના, હાચું હાચું હાચું.
હા, હું માતા એવું કહું છું.
અમારી અમારી ગવારીમાં પડદાને બીભરાવાના એવું કરજે.
તે ચાટું બંધ કરી નાખ્યું પૂછો
કરી મારી.
ચાલુ ના કર્યું.
હાચું
ફરી ફરી.
બંધ કરજે.
મારા દીપોની ચોકીઓ પડી હોય એટલે હું માતા શું બોલું છું?
ખરું માં.
કહેતો તો હોય અને પરબાત વનવાસ હોય લ્યા.
હાચું હાચું હાચું.
પણ હું ઘેરે વાર રાખું બે ભાઈઓની હું વાર
રાખો.
ખરું મારી.
મારા માતામાં કોઈ ભેદભાવ ના હોય એટલે હું માતા
ખરું મારી.
ના હોય. હાચું હાચું.
એ મારે તો
પુરાવાળો કોની નાભી માટે ધારેલું કોમ હશે.
મામા.
હું કહું છું.
મામા.
તો એ જોડે રહીને હું પાર પડાવું, પણ વધારે નહીં.
મામા.
પણ કાલના દાડામાં એવું હું સિકોતર માતા બોલું.
માં.
કોણ નામ લે?
વધાવો.
સમય લાઈમાં ભગવાનના ઘેર જવું પડશે જેવું બોલું છું, એમના વાટમાં પડ્યું નહીં માં.
સાચું.
મારે વાજણ એવી બીટ માર્ક ને 11 દાડે આટલું કોમ થાય, 8 દાડે આટલું કોમ થાય તો લે હું સધી બેઠી એવી ખબર શું પડી છે. મારી દૈતણ જેવું બોલું છું. અને તારે બનાવવું હોય તો કાલે બનાવું માં.
હા તો
બનાવે એમાં કલાકમાં બનાવે.
કલાકમાં બનાવે એવું ડેરું છે મારું માવતર.
કઈ કે કે માં હું પાટે બેહું ને કલાકમાં કોમ ના કરું તો મારું નામ શિકોતર નહીં એવું કે.
પણ બહુ વિચારીને મારી બોલજે. હા.
બોલીએ પડશે એમ.
સતનો પાઠ છે મારી.
હા.
અને ઓય પણ કલમ એટલે ભગવાનના ઘેર લખાય છે.
હા તો
એવી વાતો છું આ પાઠમાં.
33 કરોડ દિવસ ચોય જોગણી પાઠ.
હા.
ભાઈ હું બોલે બધું પાર પાડ્યું છે.
હા, પાડી મારી વિશ્વાસ છે ને?
પાડી મારી.
સાચું માં.
તારે વિશ્વાસ આટલે બેઠા છીએ મારી.
લીલોડી વાળી કરી માં.
લીલોડી વાળી કરી છે મારી.
કદી જોયું નતું એવું બનાવ્યું માં.
હું કહું છું.
મામા.
બોલ. એનું પ્રમાણ કાલ હવારમાં મળશે.
ખરું મારી.
એનું નામ વેર પડે.
આ બે હોય એનું.
વધાવો છે મારે. હા, તમે બે થઈને બોલો ભેળો તાણા કલમ આવશે. તું હું શાનભાઈ અને હું લીલાબુન બે ભેગો અને અમારા પાર પાડશું લે, આટલા દાડે પાર પાડશું.
આ બેઠું એનું પ્રમાણ તો હું કાલ આના વગર રહ્યો ને એક દાડો બહુ થઈ ગયો.
ખરું મારે પણ બે ભેગો થઈને.
બે ભેગો થઈ.
ચાલો વેન.
સવેણ.
એનો વતી આવે.
એના વચ્ચે તો આવે કે બે ભેગો થઈને.
પણ આ બે ભેગો થઈ તો
હા માં, હા, બે ભેગો જ નામ લેજો હો.
રોમ લખનની જોડી આવી છે.
ખરું મારી.
ખરું.
ખરું ખરું મારી.
પણ હજુ
મા મા મા.
બાપુ.
લીલી વાળી બનાવવાની છે.
આ જો આ બે રોટલી જોડ ના આવે તો હું શેનમાં શીખું ને.
ખરું મારી. વિશ્વાસ તારો.
આ કોમ હાથું.
આ કોમ હાચું ભાઈ.
ખરું.
હજુ રામ લક્ષ્મણની જોડી આવવાની
બીજી રામ લક્ષ્મણની જોડી આલવાની.
આ બનાવી છે એ લક્ષ્મણ જોડી બીજી આલવાની કે
ખરું મારી.
લો, ઓનું નામ વેર.
વિશ્વાસ છે મારી. અને મારી અરજી એરી જ છે તારે.
હાલ મારી બીજી છે. સ મારી હો સ મારી
હું કહું છું સાહેબ.
માં.
હારેથી હું પાડા વગર મેલ્યો નથી.
ખરું મારી.
એ રામ લખનની જોડી ડાલી છે, એક ભણી ડાલ્યું છે.
ખરું મારી.
અને હજુ એક ભણી ડાલ્યો.
ખરું.
હા.
હું કહું છું.
ખરું.
હા, બરોબર.
હા, રેડી બોલી.
હવે ઘેર દીકરો આલ્યો.
ખરું મારી.
બાપુ.
નો મેળ પડે.
વિશ્વાસ છે મારી.
તારા વેણે.
મારી નાભીમાં તું એ કહી દીધું.
છે મારી.
સર સર.
છે મારી. વિશ્વ હવે તારા ઉપર જ છોડવાના છે મેં હો.
હાચું.
એ જ વાત છે, અમે તારા ઉપર જ છોડવા હવે દીવા હોય જેલ્યા છે.
લેબડાનો ગોગ ના કહેવાય.
વાહ.
પણ જસુ એક હું જીવાણું મેં વણવટી સિકોતર
એ.
બાપુ એ.
ના,
તે પરભાત તારા વર્તા મારા મઢ પડ્યા હતા.
બાપુ.
ખરું.
ખરું.
કે જગતનું હારું કર્યું.
ખરું.
પણ મારું હજુ સુધી થતું લાલજી.
નહીં. ખરું.
આવા મારા મઢ વર્તા મેલીને જોતો.
ખરું.
હાચું.
તે જગતમાંથી શેર માટીની ખોટ આદમી શિકોતરે પૂરી કરી છે.
ખરું માળી.
મને મહેનત લાગી છે.
ખરું માળી.
મને મજૂરી પહોંચી છે.
ખરું માળી.
ઇન્નમ છોકરા મળતા
નહીં.
ખરું માં.
સાચું માં.
લાલજી, આ તો મારી ગોમટોડાની દીપો બેઠી છે.
મારી માં તો દોરી.
ખરું માળી.
અને વેળાએ ખજાના ખોટ મેલી નહીં.
ખરું માળી.
પણ બરબાદ આજ આ દીવાને જોખાશ ના પડવા દેતા એવું હું વેળાએ શિકોતર
ખરું ખરું.
હાચું.
સાચું સાચું માં.
તે તમે દારૂ પીશો.
ખરું.
હું કહું છું છે
હોભળો તો જ્યાં.
તમે દારૂ પીશો તો મેચ હોય વળગશે.
ખરું માળી.
અને કાલ ઉઠીને ભુવાની બદનામી થશે એવું હું વેળાએ ગોડા કલાની માતા બોલતી જઉં છું.
ખરું માળી.
હાચું.
પછી ના પાડે તો મારી ભૂવો એવું કરે.
હા, એ તો સાચું વાત છે.
પણ વેળા લઈને દીવા ભર્યા છે લાલજી.
સાચું.
તમારા ગોગાનું, જસુ તમારી દીપોનું
સાચું.
વાહ વાહ.
હાચું.
અને આ સધીનું અપાળું લઈને આજ આવા દીવા ભર્યા છે.
ખરું.
તેવાનો અજવાળો પરંપરા રહી.
ખરું.
એવું હું વેળાએ બોલતી જઉં છું.
ખરું માળી.
અને જગતનો દુઃખ હશે.
ખરું.
જો ડુંગરા ના બાંધી દઉં તો મારું નોમ દીપો જેવું ડેરું ના કહેવાય.
ખરું માળી. સાચી માળી.
તે આ તો હોપરો ગામના મહેમાનો આયા છે.
ખરું.
જો જગતમાં જય ના કરાવું વિનુજી, અને ચોરોમાંથી જો સૌકાર ના બનાવ તો મારું નોમ દઉં નહીં દીપો ના કહેવાય.
ખરું ખરું માળી.
સાચું.
સાચું સાચું માં.
એવું હું વેળાએ બોલતી જઉં છું.
ખરું.
માળી.
પણ મારી કુવાસીઓ બેઠી છે.
હાચું.
કોઈ દાડો વર્તો પડે અને મારા દીપો આમ હાટલો બહુ કરજો લ્યા.
ખરું
જો જગતમાંથી તૂટી ના પડું તો મારું નોમ ડેરું ના કહેવાય લાલજી.
ખરું માળી. સાચું સાચું.
પણ હાચામાં જઈએ કોઈ દાડો ખોટામાં જતી
નહીં.
સાચું માળી.
પણ કુવાસીઓને મજા થઈ જાય લે.
ખરું માળી.
લાલજી.
હા.
હાચું.
હું એક ગોગો જ છું.
કાઢજે મારી. સાચું.
ખરું.
હું દીપો છું. હું.